નમસ્કાર મિત્રો, ગોલ્ડ સિલ્વર રેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ગ્રામ પ્રમાણે ચાંદીના ભાવ આ પ્રમાણે છે. 1 ગ્રામ ચાંદીનો ભાવ, 8 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ અને 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ આ પ્રમાણે છે. 1 કિલોગ્રામ ચાંદીના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. ચાંદીના ભાવમાં થયેલો વધારો 1000 રૂપિયા છે. આજ રોજ 18 કેરેટ પ્રમાણે સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ અને 100 ગ્રામ સોનાનો ભાવ આ પ્રમાણે છે. 100 ગ્રામ પ્રમાણે 18 કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. સોનાના ભાવમાં થયેલો વધારો 3000 રૂપિયા છે. આજ રોજ 22 કેરેટ પ્રમાણે સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ અને 100 ગ્રામ સોનાનો ભાવ આ પ્રમાણે છે. 100 ગ્રામ પ્રમાણે 22 કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. સોનાના ભાવમાં થયેલો વધારો 3000 રૂપિયા છે. આજ રોજ 24 કેરેટ પ્રમાણે સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ અને 100 ગ્રામ સોનાનો ભાવ આ પ્રમાણે છે. 100 ગ્રામ પ્રમાણે 24 કેરેટ સોનાના ભાવમાં થયેલો ફેરફાર આ પ્રમાણે છે. સોનાના ભાવમાં થયેલો વધારો 4000 રૂપિયા છે. રોજ સોના ચાંદી બજાર ભાવ જાણવા માટે ગોલ્ડ સિલ્વર રેટ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે.